નમસ્કાર દર્શક મિત્રો, News7 ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. બે વારના લગ્નમાં છૂટાછેડા લીધેલા યુવતી પિયરમાં રહેતી હતી અને એક પરિણીત યુવક સાથે પ્રેમ થયો હતો. યુવતીને તેના પરિણીત પ્રેમીએ મરવા મજબૂર કરી હોવાના આક્ષેપ સાથે યુવતીના પિતાની પોલીસમાં ફરિયાદ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પીપરીપાન ગામની એક યુવતીને એક પરિણીત યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. પ્રેમીની પત્નીએ યુવતીના ઘરે આવીને ઝપાઝપી કરી હતી અને ત્યારબાદ યુવતીના પરિણીત પ્રેમી દ્વારા તેનું અપહરણ કરીને તેને મારવા મજબૂર કરવા યુવતીએ એસિડ ગટગટાવતા સારવાર દરમિયાન તેનું મોત થયું હોવાના આક્ષેપ સાથે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવવામાં આવી હતી. ઝઘડિયા પોલીસમાંથી મળતી વિગતો મુજબ, પીપરીપાન ગામની એક યુવતીના બે વારના લગ્ન બાદ છૂટાછેડા થતા યુવતી પિયરમાં રહેતી હતી. આ યુવતીને ભીમપોર સાંકરિયાના નટવરભાઈ વસાવા નામના એક પરિણીત યુવક સાથે પ્રેમ સંબંધ બંધાયો. દરમિયાન ગત ત્રીજીના રોજ સાંજના 4એક વાગ્યાના સમયે નટવરભાઈની પત્ની જશોદાબેન યુવતીના ઘરે આવી હતી અને યુવતીને ગમે તેમ ગાળો બોલીને ઝપાઝપી કરી હતી. ત્યારબાદ રાતના 8 વાગ્યાના અરસામાં યુવતીનો પ્રેમી નટવર બીજા અન્ય બે ઇસમો સાથે બોલેરો ફોર વ્હીલ ગાડી લઈને યુવતીના ઘરે આવ્યો હતો અને ત્યારબાદ નટવર તેની પ્રેમિકા યુવતીનો હાથ પકડીને તેની સાથે જતો હતો. ઘરના લોકોએ તેને રોકવાની કોશિશ કરતા છતાંય આ લોકો ઝપાઝપી કરીને યુવતીને જબરદસ્તી ગાડીમાં બેસાડીને લઈ ગયા હતા અને નટવરે કહ્યું હતું કે યુવતીને શોધવાની કોશિશ ના કરશો, નહીં તો તેને મારી નાખીશ. યુવતીએ તેના શરીર ઉપર સોના ચાંદીના કેટલાક દાગીના પહેરેલા હતા. ત્યારબાદ યુવતીના પરિવારે તેની શોધખોળ કરવા છતાં તેની કોઈ ભાળ મળી આવી ન હતી. દરમિયાન ત્યારબાદ ગતરોજ નવમીના રોજ નટવરભાઈએ યુવતીના પિતાને ફોન કરીને જણાવ્યું કે તારીખ 8મીના રોજ યુવતીએ ઝઘડિયા ખાતે બાથરૂમ સાફ કરવાનું એસિડ પી લેતા તેને સારવાર માટે વડોદરા લઈ ગયા હતા અને ત્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું. પોલીસ ફરિયાદમાં લખાવાયા મુજબ, ત્યારબાદ યુવતીનો ભાઈ તેમજ અન્ય સંબંધીઓ વડોદરા સયાજી હોસ્પિટલમાં ગયા હતા. તે દરમિયાન યુવતીનો મૃતદેહ પીએમ રૂમમાં હતો અને તેના શરીર ઉપર ઈજાના નિશાન હોવા ઉપરાંત તેને પહેરેલ સોના ચાંદીના દાગીના તેના શરીર ઉપર જડાયા ન હતા. આ બાબતની જાણ યુવતીના ભાઈ ભદ્રેશે ફોન દ્વારા તેના પિતાને જણાવી. યુવતીએ એસિડ પી લેતા તેનું મોત થયું હોવાની ઘટનામાં યુવતીના પિતા ગણેશભાઈ મોહનભાઈ વસાવા, રહેઠાણ ગામ પીપરીપાન, તાલુકા ઝઘડિયાએ નટવરભાઈએ તેમની દીકરીને ઈરાદાપૂર્વક મારવા માટે મજબૂર કરતા તેની દીકરી એસિડ પી જતા મરણ પામી હોવાના આક્ષેપ સાથે યુવતીના પ્રેમી નટવર નરસિંહ વસાવા અને જશોદાબેન નટવરભાઈ વસાવા, બંને રહેઠાણ ગામ ભીમપુર, તાલુકા ઝઘડિયાના અન્ય બીજા બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ઝઘડિયા પોલીસમાં ફરિયાદ લખાવતા પોલીસે ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે. તાલુકાની યુવતીના પરિણીત ઈસમ સાથેના પ્રેમ સંબંધનો કરુણ અંજામ આવ્યો. Reporter Abdul Rauf Khatri, News7 India, Umalla.